સંજેલી તાલુકામાં ભ્રષ્ટાચારને લઈ આમ આદમી પાર્ટી દ્વારા વિજિલન્સની તપાસની માંગ સાથે મુખ્યમંત્રીને સંબોધીને આવેદન લાખો કરોડોના વિકાસના કાગળ પર કામ કરી નરેગામાં કૌભાંડનો પર્દાફાસ્ટ કરવા આમ આદમી પાર્ટીએ બાયો ચડાવી જો સાત દિવસમાં તપાસ અને કાર્યવાહી કરવામાં ન આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી આજરોજ મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડના પુત્ર કિરણ ખાબડ દ્વારા એકોતેર કરોડના કૌભાંડમાં સંજેલી તાલુકામાં પણ વિજિલન્સ તપાસ માટે આમ આદમી પાર્ટી સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ દ્વારા માંગ કરવામાં આવી જેમાં ઉપસ્થિત કાર્યકર્તાઓ મહામંત્રી રણજીતસિંહ વસૈયા ઉપપ્રમુખ જયેશભાઈ રાઠોડ યુવા ઉપપ્રમુખ રાહુલભાઈ ગરાસિયા મહિલા પ્રમુખ ચંપાબેન મચ્છાર શિક્ષણ પ્રમુખ રામસિંગભાઈ બામણિયા તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા સંજેલી તાલુકામાં છપ્પન જેટલા ગામડાઓ આવેલા છે જેમાં મોટાભાગે નરેગા યોજનાની અંદર મોટાભાગનું વિકાસના કામોનું કામ કાગળ પર કરી કૌભાંડ કર્યું છે જેની કાયદેસર વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે જેને લઈ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી સરકારની તિજોરીનું લાખોનો કૌભાંડ કરનાર આ ભાજપના નેતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા વાસિયા ડુંગરા ગ્રામ પંચાયતમાં ભૂતકાળમાં લાખો કરોડોનું કૌભાંડને લઈ અનેકવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી તો શું આ અધિકારીની અધિકારીઓની મિલી ભગત હોય તે જોવાનું રહ્યું તાલુકાએ અમે આવેદનપત્ર આપી અને તાલુકા વિકાસ અધિકારી વતી મુખ્યમંત્રી રજૂઆત કરી છે એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતા ભટુભાઈ થાબળના પુત્ર દ્વારા જે મન મનરેગા યોજનાની અંદર મોત મોટું એકોતેર કરોડનું જે કૌભાંડ કરવામાં આવેલું છે એમાં દેવગઢ બારિયા ધાનપુર તો એમાં સંજલી પણ બાકાત નથી જો સંજેલીની અંદર જો સઘન તપાસ કરવામાં આવે તો સંજલીની અંદર એનાથી ડબલ ઘણું કૌભાંડ બહાર આવે એમ છે ભારતીય જનતા પાર્ટીએ ગાવ ચલો અભિયાન ચલાવીને ગામડે ગામડે ઘર ઘર સુધી એમના કાર્યકર્તાઓ પહોંચીને ઘર ઘર સુધી એમણે ભ્રષ્ટાચાર કરેલો છે અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં સ્ટોન બંધ હોય કેટલ શેડ હોય કુવા હોય રોડ રસ્તા હોય તો દરેક જગ્યાએ સ્થળ પર કામ જોવા મળતું નથી દરિયો ભ્રષ્ટાચાર જ જોવા મળે છે અને જો કોઈ પણ આ ગામનો આગેવાન કોઈ પણ નેતા જો એનો વિરોધ કરે તો એમને ધરાવી ધમકાવી ધરાવી ધમકાવીને ધમકીઓ આપવામાં આવે છે એટલે હું આ ભાજપની ભ્રષ્ટાચારી સરકારને કહેવા માગું છું કે આ સંજળી તાલુકાની અંદર મુખ્યમંત્રીને રજૂઆત કરી અને અમે કહેવા માગીએ છીએ કે અહીંયા વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે તો મોટ મોટું કૌભાંડ બહાર આવે એમ છે અને બહુ મોટી માછલીઓ પકડાય એમ છે તો આવનાર દિવસની અંદર જો સાત દિવસની અંદર જો આ કોઈ તપાસ કરવામાં ના આવે તો અમે ગાંધીજી આ માર્ગે આંદોલન કરીશું અને ધરણા પ્રદર્શન પણ કરીશું અલ્પેશ ત્યારે